અડફેટે લેતા મોત નીપજ્યું હતું. મજૂરી કરી પરત ફરતા અઢાર વર્ષીય ઈસમ કોસમડીના ગોપાલનગર ખાતે પરત ફરી રહ્યો હતો. માથાના ભાગે ગંભીર ઈજાના સાથે એકસો આઠ દ્વારા ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. ટૂંકી સારવાર દરમિયાન યુવકનું મોત નીપજ્યું હતું. અંકલેશ્વરના કોસમડી ગામના ગોપાલનગર ખાતે રહેતા મૂળ મધ્યપ્રદેશના અઢાર વર્ષીય રિકેશ ડાવર ગત રોજ મજૂરી કામ પર ગયો હતો. ત્યાંથી પરત બાઇક પર ઘરે આવી રહ્યો હતો. તે દરમિયાન કોસમડી ગામના મોરાફળિયા નજીક પટેલ કોમ્પ્લેક્સ આગળ પૂરપાટ આવી રહેલા ડમ્પર ચાલકે રિકેશ ડાવરની બાઇકને ટક્કર મારતા તે રોડ પર પટકાયો હતો અને માથાના તેમજ શરીરના અન્ય ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. અકસ્માતના પગલે સ્થાનિક રહીશો દોડી આવ્યા હતા અને એકસો આઠને ફોન કરીને ઈજાગ્રસ્ત રિકેશ ડાવરને સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો, જ્યાં તેનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ઘટના અંગે મૃતકના કાકાના પુત્ર દલસિંગ ડાવર જીઆઈડીસી પોલીસ મથકે અકસ્માત સર્જી ડમ્પર મૂકી ફરાર થયેલા ચાલક વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.